ભાઈ ભારત દેશ કોઈ જ્ઞાતિ હિસાબે નથી ચાલતો એ ભારતના બંધારણ નિયમ મુજબ ચાલતો હોય છે તો ભાઈ ક્ષત્રિય સમાજ એક હતો અને છે અને કાયમી માટે રહેવાનો છે ફુલજર ગામની બબાલ બાદ સુરતમાં પાટીદાર સમાજની એક મોટી બેઠક મળી હતી કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન જયરાજ રૂપાવટીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે

ક્ષત્રિય સમાજના ભાઈઓ એ એકલા નથી તેવી વાત જયરાજ રૂપાવટી દ્વારા કરવામાં આવી કાઠી ક્ષત્રિય સમાજ એક સાથે જોવાની વાત જયરાજ રૂપાવટીએ કરી છે અમરેલીના બાબરાના ફૂલજર ગામે જૂથ થથરામણ મામલે સૌથી મોટા સમાચાર કે જે અલ્પેશ કથિરિયાએ સુરતની અંદર પાટીદાર સમાજની બેઠક બોલાવી હતી આ બેઠકની અંદર એમણે એક નિવેદન આપ્યું હતું અને નિવેદન જે છે એ બાદ મામલો જે છે તે અત્યારે ગરમાયો છે અને મામલો ગરમાતાની સાથે જ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન જયરાજ રૂપાવટી કે તેમણે અલ્પેશ કથિરિયાને વળતો જવાબ આપ્યો છે જી આને કહ્યું છે કે કદાચ અમારે ત્યાં ફુલજર ગામે જવું પડે તો પણ અમે જવું પડશે તો જવાના છે તેવી વાત જયરાજ રૂપાવટી દ્વારા કરવામાં આવી છે અને સાથે જ ક્ષત્રિય સમાજ હતો છે અને રહેવાનો છે તેવી વાત અને આકરી વાત જે છે તે જે છે રૂપાવટી તેમના દ્વારા વાત આવી છે પહેલા અલ્પેશ કથિરિયા કે જેમણે અનેક સવાલો જે છે તે આ ઘટનાને લઈને ઉભા કર્યા હતા મીટિંગની અંદર ચર્ચા કરી હતી એનો એક નિવેદનનો એક ટુકડો જે છે તે ખૂબ વાયરલ થયો હતો આરોપી બનવું પડશે તેવી એક વાત હતી અને એ વાતને લઈ જે ઘટના બની હતી તેને લઈ ફુલજર ગામની બબાલને લઈ હવે મામલો જે છે તે ફરી એકવાર ગરમાતો જોવા મળી રહ્યો છે અલ્પેશ કથિરિયાના નિવેદન બાદ ફરીવાર કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન જે છે તેમને વળતો જવાબ આપતા શું કહ્યું હતું અલ્પેશ કથિરિયાને આવો એ સાંભળીએ જય માતાજી રામ રામ બધા ભાઈઓને આજે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળેલ કે ફૂલઝર ગામમાં ક્ષત્રિય સમાજના અન્ય કોઈ જ્ઞાતિ વિશે કંઈ મન દુઃખ હોય એમના કારણે જે કંઈ માથાકૂટ થયેલ છે મેં ક્ષત્રિય સમાજના ભાઈ એક્સપાયર થઈ ગયેલ છે બહુ દુઃખની બાબત છે કારણ કે સમાજ દુઃખ વ્યક્ત કરે છે એ બાબતથી અને એ અનુસંધાન માથાકૂટ દરમિયાન ક્યાંય પણ અન્ય જ્ઞાતિના લોકો મિટિંગો કરે અને સરકારના જે કંઈ બંધારણો હોય કે અનામત અનામતનો મુદ્દો આમાં ઉછાળે છે કે અનામત સિત્યાવીસ ટકા લાગુ પડી તો આ લોકો હજી આપણને નડશે એમ કે એ બધી ચૂંટણીઓ લડશે ભાઈ ભારત દેશ કોઈ એક જ્ઞાતિ હિસાબે નથી ચાલતો એ ભારતના બંધારણ નિયમ મુજબ ચાલતો હોય છે અને ભારત સરકારના ઘણા મૌડી મંડળના લોકો હોય એને એ નક્કી કરવાનું હોય છે કોઈ એક જ્ઞાતિ એ નક્કી કરવાનું હોતું નથી કે અનામત શું છે કેને કેટલી મળવી જોઈએ એ લોકો નક્કી કરવાવાળા છે બરાબર એટલે ખાસ કરીને તો મારે એ કહેવાનું છે ભાઈ ભાઈને બહુ બોલી રહ્યા છે કાલનું હું જોઉં છું એમનો વિડીયો બીજી વાત અને એવી વાતો કરીએ છીએ કે આપણે જ્યાં ફૂલઝર જવું પડે તો જઈએ તો ભાઈ ક્ષત્રિય સમાજ એક હતો અને છે અને કાયમી માટે રહેવાનો છે અને કંઈ પણ ક્ષત્રિ સમાજને જવાની જરૂર પડે તો ક્ષત્રિય સમાજ ગમે ત્યારે ફૂલઝર જઈ શકશે અને બધી રીતે ક્ષત્રિ સમાજ સક્ષમ છે અને આપણે કોઈ જ્ઞાતિના વિરોધી નથી કે કોઈ જ્ઞાતિને ટાર્ગેટ કરવા માગતા નથી પણ ક્ષત્રિ સમાજના જે ફૂલઝરના ભાઈઓ છે જે કંઈ બનાવ બનેલ છે કોઈ એને એકલા ન સમજતા ક્ષત્રિ સમાજ સંપૂર્ણ એની હારે છે અને કાઠી ક્ષત્રિય સંગઠન સંપૂર્ણ પૂરી રીતે ગમે ત્યારે યાદ કરી લેવાના ક્ષત્રિય સમાજના ભાઈઓ ઓલરેડી રવાના થવા રેડી જ છે જરૂર પડશે તો ફૂલઝર બી જાશું અને ભાઈ અમારા ક્ષત્રિય સમાજના ભાઈનું એક્સપાયર થઈ ગયા છે બહુ દુઃખની બાબત છે સૂર્ય ભગવાન સૂર્યનારાયણ એમના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને કે શક્તિ આપે કે આ દુઃખ પડ્યું છે એનું સહન કરવાની જય માતાજી જય સુરત દાદા